પલસાણા તાલુકામાં 4 વર્ષીય બાળકી સાથે વાહન ચાલકનું શારીરિક શોષણ, પોલીસે ગુનો નોંધ્યો. જિલ્લામાં એક અઠવાડિયામાં ત્રીજો કેસ. પલસાણા તાલુકામાં એક ગામની આ બાળકી બારડોલીની એક શાળામાં અભ્યાસ કરે છે અને રોજ સ્કૂલ વાનમાં આવતી જતી હતી. ગત સોમવારે બપોરે 2 વાગ્યે શાળા છૂટ્યા બાદ બાળકી વાનમાં ઘરે જવા રવાના થઈ હતી. આ સમયે વાનમાં બાળકી એકલી હતી. આ તકનો લાભ ઉઠાવી વાન ચાલક નરપતસિંહ પુરોહિતે ચાલુ વાનમાં બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. શાળાથી બાળકી ઘર સુધી રસ્તામાં આરોપીએ આ અગતિત કૃત્ય ચાલુ રાખ્યું હતું. ઘટના બાદ બાળકીને શારીરિક દુખાવો થતાં તેણે આ અંગે પોતાની માતાને જાણ કરી. બાળકીના વાલીઓએ તાત્કાલિક પલસાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. મેડિકલ તપાસમાં પણ બાળકી સાથે શારીરિક અડપલા થયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપી નરપતસિંહ પુરોહિતને બુધવારે રાત્રે ધરપકડ કરી છે અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના સાથે જ સ્થાનિક સમુદાયમાં ચકચાર મચાવી છે, કારણ કે એક જ અઠવાડિયામાં મહુવામાં ઘટના બાદ બારડોલી રૂરલ પોલીસ મથકના કરોડ ગામે અને પલસાણા પોલીસ મથકમાં ગુનો દાખલ થતાં બાળકો માટેની સુરક્ષાની સજગતાની જરૂરિયાત પર ભાર મુકાયો છે.
ગઈ તારીખ 21/7/2025ના રોજ ફરિયાદીના જે દીકરી છે 4.75 વર્ષની, તે દીકરી બારડોલીના એક ગામની સ્કૂલમાં અભ્યાસ કરે છે. તે અભ્યાસ ઇકો ચાલક સાથે લેવા અને મૂકવા માટે જતા હોય છે. તો દરમિયાન જે સ્કૂલમાં લઈ જતી વખતે તેમની સાથે બીજા બાળકો હોય છે, પરંતુ જ્યારે પરત આવે છે ત્યારે એ એકલી જ છોકરી હોય છે. તો પરત આવતી વખતે જ્યારે તે છોકરી એક જ હતી ત્યારે તેમણે એકલતાનો લાભ લઈ અને શારીરિક અડપલા કરેલા.
ત્યાં પછી ઘટના કઈ રીતે બહાર આવી?
ઘટના જ્યારે દીકરીના હાથમાં એક ચોકલેટ હતી તો તેમના ફાધરે પૂછેલું કે આ ચોકલેટ કોણે આપેલી, તો તેમના ફાધરને દીકરીએ કહેલું કે આ ચોકલેટ મને સ્કૂલના વાનના અંકલે આપેલી. એટલે તેમને વિશ્વાસમાં લઈ અને વધુ પૂછપરછથી કીધું તો તેઓએ જણાવેલ કે મને આ રીતે શારીરિક અડપલા કરેલા.
અત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે, શું કાર્યવાહી આગળ?
આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે, તેમજ ઇકો વાન છે તે ઇકો વાન પણ કબજે કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધ બીજા કોઈ ગુના છે કે કેમ, બીજા કોઈ ગુના આચરેલ છે કે કેમ તે બાબતે પણ હાલ તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, આમાં છે ને આરોપીનું નામ તો બોલવું જ પડે.